য બીર ગુલાલ ઉડાડવા નાખે છે ને થોડાક ઉડાડો હવે બધા માથે

नमा ओम बिष्णु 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 अटाक या महामंगल्य फल फल महासत्ने माझे पुण्य पवित्राय नमः शालाम नसे उत्तम आरस निष्कशी सौख्य भाषणन विद यजमानस्य यत्र

ભગવાન સૂર્યનારાયણ સુમરણ કરો આદિમ ભાનુ રવિસૂર્યાવાકર શાદના गुण वस्करा कर्मसाक्षी सूर्य नारायणम आकाशम उडालो सकल पूजार्थे गंगाक्ष पुष्पपाणिम समर्पयामि नमस्कारा नमस्कारोमि गजानन गणपतिं प्रांथयेत विघ्नेश्वराय वरदाय सुरपर्याया लंबोदराय सकला यजगतीताय जगति हिताय विभूषिताय गौरी નમો નમસ્તે ગણપત દેવાના મિથલાભિષ્ટ્રો મિથળ મંડલે દેવ સુરદા ભંગપદુ પંચદા દેશ નિતા પંચા પ્રશ્નામ સમર્પયા

ગણપતય નમઃ સ્નાનાન્ વસ્ત્રાંતે પરીકલ્પયાચમ્યુઆા્યમ સર્પયા કુમકુમા સુશોભિતા મેતા ભક્ ગુહાણ પે નહીષ્પાણી પૂજા થયેતા ભૂર્વશ સિદ્ધિ વિનાયકાય નમ વનસ્પતિ ગયો ગતમ આગેવાનામ પ્રદર્શય ડાબો આથા જમણા જમા મય સ્વાહ કમ્યાનાય સ્વાહ કમદાનાય સ્વાહ ઓ સ્વાહ મધ્યે પંજલમ સમાર્પયાતરાષણ સમાર્પયા હસ્તલક્ષા નમસ્કરો લુવાસમૂફલાની નાગવલ્લીમ સમર્પયા ઋતુફલાની સમર્પયા દક્ષિણા સમાર્પી મી જય જય ગણેશ જય ગણેશ િતા મી ગદંત દયાવાંતચાર ભુજાધારે મસ્ત શ્રી મોસિ મુસિપતિ ભેહર મ